નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આોડ શહેરમાં મુખ્ય કુમારશાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ. આણંદના ઓડ શહેરની મુખ્ય કુમારશાળા ઓડ ખાતે ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસને ગુરુવારે યોજવામાં આવ્યો હતો. શાળાના દરેક શિક્ષકોએ વિદાય લેતા વિદ્યાર્થીઓને પ્રેરક વાત કહી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ આઠના વિદ્યાર્થીઓએ કર્યું હતું. વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ પૂર્ણ કરી રહ્યા છે ત્યારે તેમને ભેટ અને પુષ્પ અર્પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા. બેસ્ટ વિદ્યાર્થી એવોર્ડ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને અને સ્ટાફે સાથે અલ્પાહાર કર્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા શિક્ષક શ્રી હિરેનભાઈ પટેલ અને શ્રી હંસાબેન પરમારે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. દરેક બાળકને સમગ્ર સ્ટાફ સાથેનો સમૂહ ફોટો તથા પત્રથી સન્માનિત કર્યા હતા. વિદાય ગીતથી સમગ્ર વાતાવરણ ભાવવિભોર બની ગયું હતું. નાસ્તા સાથે ભૂતકાળની યાદોને વાગોળતા આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા બાળકોને આશીર્વચનો આપવામાં આવ્યા હતા. ભવિષ્યમાં કોઈપણ ક્ષેત્રે ઉચ્ચ શિખરે પહોંચે અને દેશ સમાજની સેવા કરે એવી લાગણીઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકો દ્વારા પોતાના સંસ્મરણો રજૂ થયા છે અને ધોરણ એકથી આઠ સુધીમાં આ શાળામાં ભણ્યા એ બદલ બાળકો ગર્વ અનુભવતા હતા. પોતાના સારા નરસા અનુભવોને યાદ કરતા તેઓ અશ્રુભીના પણ થઈ ગયા હતા. ધોરણ આઠના આ બાળકો ખૂબ શાંત, હોશિયાર અને સર્જનાત્મક શક્તિવાળા છે. શાળા શૈક્ષણિક સ્ટાફ દ્વારા એમને ખૂબ શુભ આશીષો આપવામાં આવી છે. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.